Vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં થયેલા જીવલેણ હુમલામાં એક યુવકનું મોત થતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. વડોદરા શહેરના જૂના પાણીગેટ પોલીસ સ્ટેશન સામે જ ગત રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં વિશાલ કહાર નામના યુવકે મોહમ્મદ હુસેન જુલ્ફિકાર અલી સૈયદને ઉપરા છાપરી છરાના ઘા ઝીંકી આંતરડા બહાર કાઢી નાખ્યા હતા. લોકોએ મોહમ્મદ હુસેન જુલ્ફિકારને બચાવી એકસો આઠ મારફતે સયાજી હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યારે આ હુમલાને અંજામ આપનાર વિશાલ ભાગી છૂટ્યો હતો. આ હુમલો આડા સંબંધને કારણે કરવામાં આવ્યો હોવાની પોલીસને શંકા છે અને ઘટના બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યારે આ હુમલામાં ઇજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ મામલે પોલીસે હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં યુવકની આડા સંબંધની શંકામાં હત્યા કરવામાં આવી હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. યુવકે પત્નીના પૂર્વ પ્રેમીને સરા જાહેર છરીના ઘા મારી પતાવી દીધો, જે બાદ આરોપી ફરાર થઈ જતા પોલીસે યુવકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.